હેલો friends, આજે હું તમારી સાથે એકદમ પોચી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડીની રેસીપી શેર કરવાની છું. ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે જ્યારે ઘરે સુખડી બનાવીએ ને ત્યારે એનો પાયો કાચો રહી જાય છે, ક્યાંક તો સુખડી ચવળ બની જાય અથવા તો એનો ભૂક્કો થઈ જાય. તો એવું ના થાય એના માટે લોટને કેટલી વાર માટે શેકવો અને ગોળનો પાયો કેવી રીતે તૈયાર કરવો એ બધું જ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ પોચી અને પરફેક્ટ સુખડી બનાવવા માટે અત્યારે મેં બે વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. આપણે જે રોટલી બનાવવા માટે લોટ લઈએ છીએ એ જ મેં લીધો છે. સાથે જ આપણે જોઈશે વન ફોર્થ કપ જેટલી બદામ અને વન ફોર્થ કપ જેટલા કાજુ. ડ્રાયફ્રૂટ્સ નાખવા ટોટલી ઓપ્શનલ છે, તમને જો ના પસંદ હોય તો નહીં ઉમેરવાના. સાથે જ આપણે જોઈશે એક વાડકી જેટલું ઘી અને એક વાડકી જેટલો ગોળ. તો આ રીતે જેટલી ક્વોન્ટિટીમાં આપણે ઘઉંનો લોટ લઈએ ને એનાથી અડધી ક્વોન્ટિટીમાં ગોળ અને એટલી જ ક્વોન્ટિટીમાં ઘી લેવાનું છે. મેઝરમેન્ટ માટે તમે ઘરમાં રહેલા કોઈપણ કપ કે વાટકીનો ઉપયોગ કરી શકો છો. હવે ગેસ ઓન કરી એક કડાઈમાં આપણે જે ઘી લીધું છે એમાંથી એક ચમચા જેટલું ઘી ઉમેરી દઈશું અને ઘી થોડું ગરમ થાય ને એટલે આપણે એમાં કાજુ અને બદામને શેકવાના છે. બદામને શેકાતા થોડી વાર લાગે એટલે પહેલાં આપણે આ રીતે બદામને શેકી લઈશું. એનો કલર ચેન્જ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. થોડી એ ક્રન્ચી થાય એટલે આપણે એમાં કાજુ ઉમેરી દઈશું અને ત્યાર પછી એને પણ થોડી વાર માટે શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને આ બંને વસ્તુને આપણે થોડી ક્રન્ચી થઈ જાય એ રીતે શેકી લેવાની છે. તો દોઢથી બે જ મિનિટમાં કાજુ બદામ આપણા ક્રન્ચી થઈ ગયા તો ગેસને બંધ કરી દઈશું અને ડ્રાયફ્રૂટ્સને આપણે ઘીમાંથી બહાર કાઢી લઈશું. આ બંને વસ્તુ એકદમ સરસ ઠંડી થઈ જાય ત્યાર પછી આપણે એને મિક્સર જારમાં ઉમેરી અને ઓન ઓફ મોડ પર એનો ભૂક્કો કરી લઈશું. કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરશો ને તો આ રીતનો એકદમ સરસ ડ્રાય ભૂક્કો તૈયાર થશે. હવે આપણે ફરી ગેસ ઓન કરી જે ઘી લીધું હતું એમાંથી બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી રહેવા દઈશું, કારણ કે ઘણીવાર ઘઉંનો લોટ ઓછું ઘી એબ્ઝોર્વ કરે અને સુખડી ઠારતી વખતે વધારે ઘી છૂટું પડે, એટલે પછી તો જરૂર લાગશે તો આપણે ઉમેરીશું. ઘઉંનો લોટ ઉમેરી દઈશું અને બરાબર ઘી સાથે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને જો તમારી પાસે આ રીતની લોખંડની કઢાઈ હોય ને તો કોઈપણ મીઠાઈ માટે તમે જ્યારે લોટ શેકો ને તો આ રીતે લોખંડની કઢાઈમાં શેકવાનો. સુખડી બનાવવાની આખી પ્રોસિજર તમારે ગેસની સ્લો ફ્લેમ પર જ કરવાની છે. બે કપ મેં લોટ લીધો છે તો લોટને શેકવામાં મારે વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગ્યો છે. લોટ શેકવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. તમે જો ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશો ને તો લોટ શેકાય નહીં પણ બળી જશે, એનો કલર ચેન્જ થઈ જશે, બળેલી વાસ પણ આવશે અને પ્રોપર શેકાય પણ નહીં. સુખડી બનાવતી વખતે જો લોટ શેકવામાં કચાશ રહી જાય ને તો એનો સ્વાદ બરાબર નથી આવતો. તમે જોયું હશે કે ઘણીવાર જે રસોઈયા મારા સુખડી બનાવે અથવા તો કોઈ મંદિરના પ્રસાદની સુખડી હોય અને આપણે જે ઘરે બનાવીએ તો એ બંને સુખડીના સ્વાદમાં અને સુગંધમાં ફેર લાગે છે. તો એનું આ એક જ રીઝન છે કે લોટ શેકવામાં કચાશ રહી ગઈ છે.
હવે લોટને શેકાતા પંદરેક મિનિટ જેટલો સમય થઈ ગયો. હવે આપણે એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. તો તમને એમ થશે કે સુખડીમાં ચણાનો લોટ? હા, આ સ્ટેજ પર ચણાનો લોટ ઉમેરવાથી સુખડીમાં એકદમ સરસ ટેક્સચર આવશે. અને ઘણા લોકો એવું કહે છે કે સુખડી આપણે જ્યારે ખાઈએ ને ત્યારે પાછળથી થોડી કડવી લાગે છે, તો ઘઉંના લોટને લીધે એવું થતું હોય છે. આ રીતે જો તમે થોડો ચણાનો લોટ ઉમેરશો ને તેમાં બિલકુલ કડવાશ નહીં લાગે અને સુખડી એકદમ સરસ મીઠી બનશે. હવે ચણાનો લોટ પણ બરાબર શેકાઈ ગયો છે. ત્યારે હવે આપણે જે ઘી બચાવીને રાખ્યું છે એમાંથી થોડું ઘી બીજું ઉમેરીશ. આ રીતે તમે જો બધું જ મેં જે રીતે માપ બતાવ્યું છે એ પ્રમાણે સુખડી બનાવશો ને તો તમારી સુખડી પણ એકદમ સરસ પોચી અને પરફેક્ટ જ બનશે. લોટ જેમ જેમ શેકાતો જશે તેમ તેમ લોટ શેકાવાની એકદમ સરસ સુગંધ તમારા રસોડામાંથી આવશે. તો હવે લોટ આપણો શેકાઈ ગયો છે અને એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે. આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરવાનું છે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ. આપણે જેમ મગજ માટે લોટ શેકતી વખતે દૂધ એડ કરીએ ને એવી જ રીતે આપણે એટલું જ દૂધ એડ કરવાનું છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. દૂધ ઉમેર્યા પછી તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ આ રીતે ફૂલવા લાગ્યો છે. ઘણા લોકો ઝીણા લોટની જગ્યાએ કરકરા લોટનો ઉપયોગ કરતા હોય છે, પણ તમારી પાસે જો કરકરો લોટ ના હોય તો લોટ શેકાયા પછી આ રીતે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરી દેશો ને તો એવું જ ટેક્સચર આવશે. હવે આપણે રોસ્ટેડ ડ્રાયફ્રૂટનો ભૂકો ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ્સને આપણે શેકેલા હોવાથી આ રીતે લાસ્ટમાં જ ઉમેરવાના. મિક્સ કરી લઈએ બરાબર. આ સ્ટેજ પર તમે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ડેસિકેટેડ કોકોનટ પણ ઉમેરી શકો છો. હવે લોટ આપણો શેકાઈ ગયો છે અને ગેસ મેં બંધ કરી દીધો છે. હવે ગોળનો પાયો કરવા માટે ગેસની સ્લો ફ્લેમ પર એક પેનમાં સમારેલો ગોળ ઉમેરવાનો છે અને આ ગોળને આપણે મેલ્ટ કરવાનો છે. ગોળને આ રીતે ઝીણો સમારીને ઉમેરવાથી એ જલ્દી મેલ્ટ થઈ જશે. ઘણીવાર એવું બને છે કે સુખડીમાં ગોળનો કાચો સ્વાદ આવે છે, તો જો તમે લોટ શેક્યા પછી ગરમ લોટમાં જ ગોળ તરત ઉમેરી દો ને તો એના લીધે ગોળનો કાચો સ્વાદ આવશે અને એનાથી સુખડી ખાવાની મજા નથી આવતી. તો એવું ના થાય એના માટે તમારે ગોળને આ રીતે મેલ્ટ કરી દેવાનો અને ગોળ મેલ્ટ થઈ જાય એટલે શેકેલા લોટમાં ગોળના પાયાને ઉમેરી દેવાનો. ગોળને આપણે ફક્ત મેલ્ટ જ કરવાનો છે, વધારે પાયો નથી કરવાનો. તો ગેસની ફ્લેમ સ્લો રાખી સતત આ રીતે ચલાવતા રહીને ગોળને મેલ્ટ કરી લેવાનો, જેથી ગોળ બળે નહીં. પાયો જો તમારો વધારે થઈ જશે ને તો સુખડી ચવળ બની જશે. તો ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો છે અને ગોળ આપણો ઓલમોસ્ટ મેલ્ટ થઈ ગયો છે. મેં અત્યારે કોલ્હાપુરી ગોળ લીધો છે, તો સુખડીનો કલર થોડો લાઇટ આવશે અને દેશી ગોળથી થોડો ડાર્ક કલર આવશે. હવે તમે જોઈ શકો છો કે ગોળ આપણો બધો એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે અને એમાં કોઈ પણ જાતના ગાંઠા નથી રહ્યા. તો બસ ગોળનો પાયો આપણે આટલો જ કરવાનો છે. ગેસને હવે બંધ કરી દઈશું અને તરત જ આ મેલ્ટ થયેલા ગોળને આપણે જે લોટ શેકીને રાખ્યો છે એમાં ઉમેરી દઈશું. લોટ પણ શેકાયેલો અને ગરમ છે અને ગોળ પણ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો મિક્સ કરી દઈશું બંને વસ્તુને. લોટને શેક્યા પછી જો તમે કાચો ગોળ ઉમેરશો ને તો કોક વાર એના લમ્સ રહી જતા હોય છે, પણ આ રીતે મેલ્ટ કરીને ઉમેરવાથી સુખડીનું ટેક્સચર એકદમ સરસ આવશે અને એકદમ પોચી બનશે.
આ સુખડી ગરમમાં જેટલી પોચી હશે ને, ઠંડી થયા પછી પણ એટલી જ પોચી રહેશે. બાઇન્ડિંગ પણ એટલું સરસ આવશે અને જ્યારે તમે એના પીસ કરશો ને તો બિલકુલ એનો ભૂકો નહીં થઈ જાય. હવે આ રીતે બધું જ બરાબર મિક્સ થઈ જાય ને એટલે આપણે જે થાળીમાં એને ઠારવાની છે એને પહેલાં ઘીથી ગ્રીસ કરી લેવાની અને ત્યાર પછી બધું જ મિશ્રણ આપણે એમાં ઉમેરી દેવાનું. હવે આ રીતની ફ્લેટ તળિયાવાળી એક વાટકી પર ઘી લગાવી અને મિશ્રણને આ રીતે બધી બાજુ એક સરખું સ્પ્રેડ કરી દેવાનું. આ પ્રોસેસ તમારે થોડી સ્પીડમાં કરવી પડશે, બિલકુલ જ કિનારીઓ પર ક્રેક ના આવે અને બધી સાઈડ ઇવન સ્પ્રેડ થઈ જાય એ રીતે સ્પેચ્યુલાથી તમારે કિનારીઓ પણ સેટ કરી લેવાની. ત્યાર પછી દસેક મિનિટ સુધી આપણે એને ઠરવા દેવાની છે. હવે દસેક મિનિટ પછી સુખડી હલકી ગરમ છે ત્યારે જ આપણે એમાં ચપ્પુથી નિશાન કરી દેવાના છે. અત્યારે ફક્ત નિશાન જ કરવાના છે, કાઢી નથી લેવાની. લગભગ વીસથી પચીસ મિનિટ જેટલો સમય થઈ જાય ત્યાર પછી કાઢવાની. પચીસ મિનિટ પછી સુખડી એકદમ સરસ ઠરી ગઈ છે ત્યારે આ રીતે નાના તવેથાથી એના પીસ કરી લઈશું. આ રીતે ઠરી જાય ત્યાર પછી જ એના પીસ કરવાના. ગરમ ગરમમાં જો તમે કાઢવા જશો ને તો એનો ભૂકો થઈ જશે. કટ કરતી વખતે આ રીતે જે વચ્ચેનો પીસ હોય એને આ રીતે હળવા હાથે કાઢી લેવાની. સુખડી એકદમ સરસ ઠરી જાય ત્યાર પછી જો તમે એને કટ કરશો ને તો બધા પીસ આ રીતે આખા જ નીકળશે અને એનો બિલકુલ ભૂકો નહીં થાય. એ જ રીતે આપણે બીજો પીસ પણ કટ કરી લઈએ. આ રીતે હળવા હાથે ડીમોલ્ડ કરી લેવાની. એક સુખડીને તોડીને હું તમને અંદરથી પણ એનું ટેક્સચર બતાવું છે ને, એકદમ પરફેક્ટ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આજની આ સુખડીની રેસીપી? રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.